મિત્રો, આજે આપણે ધોરણ આઠ એમાં બીજા સત્રની વિજ્ઞાન ચિત્રપોથી જોઈશું, બરોબર? એમાં પહેલું જ જોઈએ આપણે તો અહીંયા કિશોરાવસ્થા તરફ, એટલે કે સાતમા એકમની આ બે આકૃતિઓ છે. એક માનવમાં લિંગ નિશ્ચયન અને બીજી છે મનુષ્યમાં અંતઃસ્ત્રાવી ગ્રંથિઓનું સ્થાન,
બરાબર? તો આ બંને ચિત્રો ડ્રોઈંગ કરીને શીખવું પડશે તમારે. પછી આગળ જોઈએ આપણે બીજી, તો બીજી એકમ આઠ બળ અને દબાણ, એમાં આ પ્રકારની એક આકૃતિ છે. પાણીમાં ઊંડાઈ વધતા દબાણ વધે છે, બરાબર? આગળ જોઈએ બીજી, એ પણ એકમ આઠની જ છે, બળ અને દબાણ, અને એ છે આકૃતિ વાતાવરણનું દબાણ અસ્તિત્વ ધરાવે છે, બરાબર? આગળ જોઈએ આપણે, એ પણ એકમ આઠની જ છે, બરાબર? અને આમાં મેં બે આકૃતિઓ દર્શાવી છે. એક છે વાતાવરણનું દબાણ દર્શાવતી સ્ટ્રો અને બીજી છે પાત્રના તળિયે પાણીને કારણે લાગતું દબાણ. આ એક પ્રયોગ પણ છે, બરાબર? આગળ જોઈએ આપણે, એ પણ એકમ આઠની જ આકૃતિ છે, બળ અને દબાણની જ, અને એ આકૃતિ છે જુદી જુદી બોટલમાં પાણીની સમક્ષિતિજ સપાટીઓ, અને એમાં જુદી જુદી બોટલોમાં નીચેથી જોઈન્ટ કરેલી છે, બરાબર? જોજો તમે, અને બધામાં પાણી કેવી રીતે ભરાય છે એની આકૃતિ દર્શાવે છે. આગળ પણ એકમ આઠની જ છે, બરાબર? અને અહીંયા બે આકૃતિ મેં દર્શાવી છે. એક છે પ્રવાહી પાત્રની દિવાલો પર દબાણ લગાડે છે એની, અને બીજું છે પ્રવાહી સમાન ઊંડાઈએ સમાન દબાણ લગાડે છે એની છે, બરાબર? હવે આગળ જોઈએ, એ પણ એકમ આઠની જ છે, બળ અને દબાણની, બરાબર? કે બે ચુંબકો વચ્ચે આકર્ષણ અને અપાકર્ષણ અવલોકન કરવું, બરાબર? આગળ જોઈએ આપણે, એ પણ એકમ આઠની જ છે, બળ અને દબાણ, કે કાગળ સાથે ઘસેલી એક સ્ટ્રો બીજી સ્ટ્રોને આકર્ષે છે, પરંતુ લટકાવેલ સ્ટ્રોને પણ કાગળના ટુકડા સાથે ઘસવામાં આવે તો તેને અપાકર્ષે છે, બરાબર? આગળ જોઈએ, ધ્વનિવાળો પાઠ છે, એમાં મનુષ્યમાં સ્વરપેટી એટલે કંઠ સ્થાનની આકૃતિ દર્શાવેલી છે, બરાબર? આગળ જોઈએ બીજી, એ પણ એકમ દસ ધ્વનિની જ છે અને એ આપણા માનવ કાનની આકૃતિ છે, બરાબર? આગળ જોઈએ હવે આપણે, એ પણ એકમ દસ ધ્વનિની જ છે અને એમાં નિર્બળ ધ્વનિ અને પ્રબળ ધ્વનિનો કંપ વિસ્તાર દર્શાવતી આકૃતિ છે, બરાબર? આગળ જોઈએ આપણે, એ પણ એકમ દસની જ છે અને એ આકૃતિ એક તારોની છે, બરાબર? નાળિયેરનું કાચલુમાંથી બનાવેલી આકૃતિ છે આ. આગળ જોઈએ, એકમ અગિયાર આવે છે હવે વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરો, તેમાં મંદવાહક અને સુવાહક દર્શાવતી ટેસ્ટરની આકૃતિ છે આ. આગળ જોઈએ આપણે,
આ પણ આકૃતિ એકમ અગિયાર વિદ્યુત પ્રવાહ રાસાયણિક અસરની છે અને એ પાણીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવો એ દર્શાવતી આકૃતિ છે, બરાબર. આગળ જોઈએ તો એ પણ એકમ અગિયારની જ આકૃતિ છે અને અહીંયા બે આકૃતિઓ બતાવી છે, બરાબર. એક તો ઇલેક્ટ્રોપ્લેટિંગ દર્શાવતો એક સામાન્ય પરિપથ છે જે તાંબાની પ્લેટ વડે દર્શાવે છે. બાજુમાં પણ ઇલેક્ટ્રોપ્લેટિંગવાળી જ આકૃતિ છે, પણ એમાં લોખંડની ચાવી પર ઝીંક ધાતુનું આવરણ ચડાવવું તે દર્શાવતી આકૃતિ છે, બરાબર. હવે આગળ જોઈએ આપણે, એ પણ એકમ અગિયારની જ છે અને એમાં પહેલી આકૃતિ છે લીંબુના રસમાં વિદ્યુત પ્રવાહનું પરીક્ષણ અને એની બાજુમાં જે છે એ નળના પાણીમાં અથવા મંદ મીઠાના દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવો એ દર્શાવતી આકૃતિ છે, બરાબર. આગળ જોઈએ, હવે એકમ બદલાય છે, એકમ બાર કેટલીક કુદરતી ઘટનાઓ. એમાં પહેલી જ આકૃતિ છે સાદું ઇલેક્ટ્રોસ્કોપ. બાજુમાં પણ ઇલેક્ટ્રોસ્કોપ જ છે, પણ એ સોનાના વરખવાળું ઇલેક્ટ્રોસ્કોપ છે. એટલે ટૂંકમાં બંને ઇલેક્ટ્રોસ્કોપની જ છે, પણ એક સાદું બતાવેલું છે, એટલે કે એલ્યુમિનિયમ ફોઇલની પટ્ટીઓ વડે છે અને એની બાજુમાં સોનાના બે વરખવાળી છે, બરાબર. આગળ જોઈએ આપણે, એ પણ એકમ બારની જ છે અને વીજળીની ઉત્પત્તિ કેવી રીતે થાય છે તે દર્શાવતી આકૃતિ છે, બરાબર. આગળ જોઈએ, એકમ બાર રિક્ટર સ્કેલ મીટર જ છે. ધરતીકંપ થતો હોય ત્યારે જે ગ્રાફ બને સિસ્મોગ્રાફ એ દર્શાવતી આકૃતિ છે આ, બરાબર. આગળ જોઈએ, એ પણ એકમ બારની જ છે અને સમાન વીજભારનું અપાકર્ષણ થાય, બરાબર, અને એની આ આકૃતિ દર્શાવેલી છે, બરાબર. આગળ જોઈએ, એ પણ એકમ બારની જ છે અને પૃથ્વીનું બંધારણ બતાવેલું છે એમાં. આગળ જોઈએ, એ પણ એકમ બારની જ છે, કુદરતી ઘટનાઓ. એમાં પૃથ્વીની પ્લેટોનું હલનચલન જે થતું હોય, અથડામણ અને ઘસારણ, તે દર્શાવતી આકૃતિ છે. આગળ જોઈએ આપણે, હવે એકમ તેર આવે છે પ્રકાશ. એમાં આકૃતિ છે સમતલ સપાટી પરથી પરાવર્તન, બરાબર, એ દર્શાવતી આકૃતિ છે. આગળ જોઈએ તો એ પણ એકમ તેરની જ છે અને એ છે નિયમિત પરાવર્તન, બરાબર. અને એના પછી જે આકૃતિ આવે છે એ ખરબચડી સપાટી પરથી પ્રકાશનું અનિયમિત પરાવર્તન દર્શાવે છે, બરાબર. આગળ જોઈએ આપણે, એકમ તેર પ્રકાશ અને એ મનુષ્યની આંખની ચિત્ર દર્શાવતું ચિત્ર પર આકૃતિ છે, બરાબર. આ આગળ જોઈએ, અને તે એકમ તેરની જ છે કે સમતલ અરીસામાં પ્રતિબિંબની રચના. અને છેલ્લી આકૃતિ આપણે જોઈએ તો એ કેલિડોસ્કોપની આકૃતિ છે, બરાબર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, મારો આ વિડીયો ગમે હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. Okay, good bye.